અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના ગાજણ ગામે ડમ્પિંગ સાઇટના વિરોધમાં ગ્રામજનોએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના ગાજણ ગામે ડમ્પિંગ સાઇટના વિરોધમાં ગ્રામજનોએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. પ્રાપ્ત થયેલી માહિતી મુજબ મોડાસા નગરપાલિકા દ્વારા ગાજણ ગામમાં ડમ્પિંગ સાઇટ ચાલુ કરવાની તજવીજ થઈ રહી છે, ત્યારે ગાજણ ગ્રામજનોએ અગાઉ લેખિતમાં ફરિયાદ કરેલ છે અને હાલમાં સર્વ ગ્રામજનો, પંચાયતના પદાધિકારીઓ અને ગામના આગેવાનો સૌ હજારોની સંખ્યામાં હાજર રહી વિરોધ દર્શાવવા માટે અરવલ્લી જિલ્લા કલેક્ટર કચેરીમાં નગરપાલિકા વિરુદ્ધના સૂત્રોચ્ચાર સાથે ડમ્પિંગ સાઇટ બંધ કરવા બાબતે અરવલ્લી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. આ ડમ્પિંગ સાઇટ બંધ કરવામાં નહીં આવે તો આવનાર સમય સર્વ ગાજણ ગ્રામજનો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાનું ચર્ચાઈ રહ્યું છે. ત્યારે લોકમુખે ચર્ચા મુજબ ગ્રામ પંચાયત સરપંચ, તાલુકા જિલ્લાના ડેલિગેટ પાર્ટી અને ચૂંટાયેલા બંને પ્રમુખ અને મોડાસાના ધારાસભ્ય અને મંત્રી તથા જિલ્લાના સાંસદ પર ઠાકોર સમાજના હોય, ત્યારે જો ગાજણ ગ્રામમાં ડમ્પિંગની ફરિયાદનો અમલ ન થાય અને ડમ્પિંગ સાઇટ ગાજણ ગામમાં બને તો સમાજના ચૂંટાયેલા સત્તાધીશો સમાજની સાથી કે સમાજની વિરુદ્ધમાં હશે તે જોવું રહ્યું.
અને કચરો નાખવાની પૂરી તૈયારી છે, પણ લોકોને કહેવું નથી, મનોમન તો નાખી દેવું. તમારી વહીવટી તંત્ર પડી હોય ને એ ભૂલ છે, કોઈને કશી પડી નથી, બરાબર? એટલે આપણે હવે એ દેખરેખ રાખવાની છે. નગરપાલિકાનું એક ડમ્પર પણ ત્યાં આવું ના જોઈએ. આવે તો સ્ટેટ હાઈવે છે, સ્ટેટ હાઈવે બ્લોક કરી દેવો. કાયદો હાથમાં લીધા વગર ગાંધીજીના માર્ગે આંદોલન. અત્યારે 100 જણા છે ત્યાં 10,000 ભેગા થાય ને એવી તૈયારી બતાવે. બાકી કોઈ અધિકારી નથી ને અત્યારે ગામડાની પડી નથી. બસ બધા ગુલાબી નોટોની નીચે દબી ગયા છે. અત્યારે ગામડામાં સરકારી પડતરો ખોદાઈ ગયા, ગૌચરો ખોદાઈ ગયા, પૈસા લઈને બેસી જાય છે. કરી છે તપાસે કે આ પાચકોટ સર્વે નંબર ખોદાઈ ગયો, કાલે કોલીખંડનું ખોદાઈ ગયું, આ ગૌચર 20 વીઘા અહીંયા રસુલપુરા ખોદાઈ છે. બધાને બધી ખબર છે, બધું જ જાણે છે, પણ કરવું કશું નથી, બરાબર? આપણે જાગતા રહેવાનું. કાયદો
તંત્ર, તંત્ર, નગરપાલિકા.
મોડાસા નગરપાલિકા અને સ્થાનિક તંત્ર દ્વારા છેલ્લા કેટલાક સમયથી ગાજણ ગામે ડમ્પિંગ સાઇટ બનાવવાની તજવીજ ચાલુ છે. તેનો અમે ગામ લોકો સખ્ત વિરોધ કરીએ છીએ અને આ બાબતે અમે આજે માનનીય અધિક કલેક્ટર સાહેબશ્રીને આવેદન આપેલ છે. અને જો નગરનો કચરો જો ગામડામાં ઠલવવામાં આવશે તે બાબતે અમારો સખ્ત વિરોધ છે. અને જો આ કચરો ઠલવવામાં આવશે તો આજુબાજુના ગામડા 10થી 15 ગામને જીવન આરોગ્યમાં નુકસાન થાય તેમ છે, તેમનો રોગચાળો ફાટી નીકળવાની શક્યતા છે. તો અમે કોઈ પણ સંજોગોમાં આ ડમ્પિંગ સાઇટ ગાજણ ગામે થવા દેવાના નથી અને અમે ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરવાના છે.
અગાઉ અમે આવેદનપત્ર સરપંચ તરીકે આપી ચૂક્યા છીએ. જ્યારથી અમને જાણ મળી છે ત્યારથી આ તંત્રને જાણ કરતા આવ્યા છીએ અને અત્યારે હાલ અમે ગામના તમામ નાગરિકો સાથે આવેદનપત્ર આપ્યું છે. અહીંયા જો કચરો ડમ્પિંગ સાઇટ નાખવામાં આવે તો ગામને, પર્યાવરણને, ખેતીને, પશુપાલનને અને પીવાના પાણીને તમામને તકલીફ થાય એમ છે. તો આ તંત્ર અને સરકારશ્રીને મીડિયાના માધ્યમથી અમે જણાવવા માગીએ છીએ કે ગાજણ ગામની અંદર કોઈ બી અને ગાજણ ગામ સિવાય પણ આજુબાજુના ગામડામાં ડમ્પિંગ સાઇટ નાખવામાં આવશે તો અમારો સખ્ત વિરોધ છે અને જો જબરજસ્તી નાખવામાં આવશે તો અમે ગાંધી ચીજા માર્ગે જશું. અને એમ છતાંય જો તંત્ર અને સરકાર અમારી ધ્યાન વાતે ના લે તો અમે ઉગ્ર આંદોલન કરશું, છેલ્લા અમે મરણીય પ્રયાસ કરશું, પણ ડમ્પિંગ સાઇટ અમે નાખવા દઈશું નહીં. બીજા નંબરમાં કે નગરપાલિકામાં અત્યારે હાલ જે બાજકોટ છે, સબલપુર છે, સાયરા છે, ખલીકપુર છે, ત્યાં સરકારી ખરાબા, સરકારી સર્વે નંબર આવેલા છે, ત્યાં સરકારી જમીન આવેલી છે, તો નગરપાલિકાના હેડે આવે છે. તો નગરપાલિકા ત્યાં કચરો કેમ નથી નાખતી? એમને શું તકલીફ છે? ત્યાં વિરોધ થાય એમ નથી. તો હરેક વખત હરેક ગ્રામ પંચાયતમાં કચરો નાખવા આવી જાય છે અને હરેક જગ્યાએ વિરોધ થાય છે. જો નગરપાલિકાના લોકોને જો આ કચરો નાખવાથી તકલીફ થતી હોય, જો એ માણસ છે તો ગામડાના માણસો નથી? ગામડાવાળાને તકલીફ થશે નહીં? આટલું કહી હું તંત્ર અને સરકારને વાયા મીડિયાથી હું જણાવવા માગું છું કે આ અમારી લાગણી અને માગણી ગામજનોની ધ્યાને લઈ અને ઘટતી કાર્યવાહી કરે એવી મારી વિનંતી છે. ભારત માતા કી જય, જય હિન્દ.